નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વડોદરા શહેર જિલ્લામાં વરસાદી સિઝન ભરપૂર. અત્યાર સુધીમાં સિઝનનો વરસાદ અનુક્રમે સત્યોતેર ટકા અને ત્રેસઠ પોઈન્ટ બેતાલીસ ટકા નોંધાયો. આજવામાં જળ સપાટી બસો અગિયાર પોઈન્ટ સાઠ ફૂટ. વડોદરા શહેર જિલ્લામાં વરસાદી સિઝન ભરપૂર જોવા મળી રહી છે. દરરોજ શહેર અને જિલ્લાના અનેક વિસ્તારોમાં મેઘરાજા વરસાદી મેઘ વરસાવી રહ્યા છે, જેના કારણે શહેર અને જિલ્લામાં અત્યાર સુધીમાં સિઝનનો ક્રમશઃ સત્યોતેર ટકા અને ત્રેસઠ પોઈન્ટ બેતાલીસ ટકા વરસાદ નોંધાયો. જ્યારે આજવા સરોવર ડેમની જળ સપાટી પણ બસો અગિયાર પોઈન્ટ સાઠ ફૂટે પહોંચી ગઈ છે. આ સાથે જ શહેરના મોટાભાગના વિસ્તારોમાં હવે પાણીની કટોકટી નહીં સર્જાય. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આજે ચોવીસ કેરેટ સોનું બસો અને ચાંદીમાં પિસ્તાલીસોનો ઘટાડો થયો છે. સોના અને ચાંદીના ભાવમાં થયેલો આ મોટો ઘટાડો રોકાણકારોની સાથે ગ્રાહકોને પણ આકર્ષી રહ્યો છે. બુલિયન બજારના નિષ્ણાતો માને છે કે સોના અને ચાંદીના ભાવ ટૂંક સમયમાં વધી શકે છે. તેથી આ સમયે સોના અને ચાંદીની ખરીદી એક સારો નિર્ણય હોઈ શકે છે. બુલિયન માર્કેટમાં સોમવારે એટલે કે બાર ઓગસ્ટે બાવીસ કેરેટ સોનાની કિંમત ચોસઠ હજાર ચારસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતી. તે જ સમયે ચોવીસ કેરેટ સોનાની કિંમત આજે ઓગણસિત્તેર હજાર આઠસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગઈ છે, જ્યારે આ પહેલાં ચોવીસ કેરેટ સોનાની કિંમત સિત્તેર હજાર હતી અને બાવીસ કેરેટ સોનાની કિંમત ચોસઠ હજાર ચારસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર કામ કરી રહી હતી. તે જ સમયે આજે અઢાર કેરેટ સોનાની કિંમત ચોપન હજાર પાંચસો રૂપિયા છે. તે જ સમયે જો આપણે ચાંદી વિશે વાત કરીએ તો ગઈકાલની સરખામણીમાં આજે તેની કિંમતોમાં પિસ્તાલીસો પ્રતિ કિલોનો મોટો ફેરફાર નોંધાઈ રહ્યો છે. આ સાથે આજે પણ ચાંદી છોતેર હજાર પાંચસો રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહી છે, જ્યારે આ પહેલાં ચાંદીની કિંમત એક્યાસી હજાર રૂપિયા પ્રતિ કિલો હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સૌરાષ્ટ્રના સાત જિલ્લાને નર્મદાનું પાણી આપવા ભૂપેન્દ્ર પટેલનો નિર્ણય. જો વરસાદ ખેંચાશે તો છસો ચેકડેમ કે તળાવો ભરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌરાષ્ટ્ર વિસ્તારોના ખેડૂતો અને નાગરિકોને નર્મદાનું પાણી આપવાનો નિર્ણય કર્યો છે. નર્મદા બંધના ઉપરવાસમાં થયેલા વ્યાપક વરસાદને પરિણામે સરદાર સરોવર બંધમાં પાણીનો આવરો વધ્યો હોવાથી આ પાણી સૌરાષ્ટ્રના જળાશયોમાં પહોંચાડવામાં આવશે. સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, બોટાદ, ભાવનગર, જામનગર અને અમરેલી જિલ્લામાં કુલ ચાલીસ જળાશયોને જુદી જુદી સૌની યોજનાની ચાર પાઇપલાઇનો મારફતે નર્મદાનું પાણી આપવાનું રાજ્ય સરકારે આગોતરું આયોજન કર્યું છે. હાલ આ પાઇપલાઇનો દ્વારા એક હજાર ત્રણસો ક્યુસેક પાણીનું ઉદ્વહન કરીને આ જળાશયમાં પહોંચાડવાની શરૂઆત કરવામાં આવી છે. ક્રમશઃ તેમાં વધારો કરીને બે હજાર ક્યુસેક ઉપરાંત પાણીનું ઉદ્વહન કરીને સૌરાષ્ટ્રના આ જળાશયો આગામી દિવસોમાં પહોંચાડવામાં આવશે.
વરસાદ ખેંચાશે તો આ જિલ્લાઓમાં આશરે છસો ચેકડેમ કે તળાવો પણ ભરવાનું આયોજન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશનમાં કરવામાં આવ્યું છે. હાલ પીવાના પાણીના જથ્થા માટે અનામત હોય તેવા જળાશયોને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજકોટમાં કોંગ્રેસની ન્યાય યાત્રા પર ભાજપે ફરી સાધ્યું નિશાન. રાજકોટમાં કોંગ્રેસની ન્યાય યાત્રા પર ભાજપે ફરી સાધ્યું નિશાન. ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા કોંગ્રેસ સામે આક્ષેપ કર્યો કે કોંગ્રેસ ગુજરાતની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરી રહી છે. કોંગ્રેસે રાખેલા શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં રાજકોટના પાંચ લોકો પણ હાજર નહોતા. ભાડુથી લોકોને લાવીને કોંગ્રેસે શાંતિ ડહોળવાનો પ્રયાસ કર્યો છે. બોઘરાએ સવાલ કર્યો કે કોંગ્રેસના શાસનમાં બનેલી ઘટનામાં કોંગ્રેસ ન્યાય નથી અપાવી શકી તો અત્યારે શું અપાવશે? તેમણે આશ્વાસન આપ્યું કે ભાજપ પીડિત ભાજપ પીડિતોની સાથે છે. રાહુલ ગાંધી અને કોંગ્રેસ નેતૃત્વ દ્વારા ગુજરાતનો વિકાસ રૂંધવાનો પ્રયત્ન કરી રહ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો સુરેન્દ્રનગર ચુમ્માલીસ કરોડના ખર્ચે બનાવેલો ઓવરબ્રિજ પર ફરી પડ્યા ગાબડા. જૂના જંકશન પાસેના ઓવરબ્રિજમાં ફરી ગાબડા પડ્યા છે. ચુમ્માલીસ કરોડના ખર્ચે બનાવેલો બ્રિજ ફરીથી વાહનો માટે બંધ કરાયો છે. વારંવાર ગાબડા પડતા ઓવરબ્રિજની ફિટનેસ સામે સવાલ ઉઠ્યા છે. કલેક્ટરે જાહેરનામું બહાર પાડીને તપાસ માટે ત્રણ દિવસની મુદત લીધી. ઓવરબ્રિજના ફિટનેસની તપાસ માટે એન્જિનિયરને કામે લગાડ્યા છે. છેલ્લા પાંચ વર્ષમાં ઓવરબ્રિજમાં દસથી વધુ વખત ગાબડા પડ્યા છે. બે હજાર ઓગણીસમાં લોકાર્પણ થયું છતાં વારંવાર ગાબડા પડતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. ઓવરબ્રિજની કામગીરીમાં તંત્રએ ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ કરાયો છે. ભ્રષ્ટ અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવા લોકમાંગ ઉઠી છે. ત્યારબાદ વાત કરીએ તો વડોદરા શહેરમાં આજે તિરંગા યાત્રા યોજાઈ હતી. ગુજરાતના રાજ્યકક્ષાના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ તિરંગા યાત્રાને સંબોધતા કહ્યું કે આ તિરંગા યાત્રા દેશ માટે શહીદ થનારા સ્વાતંત્ર્ય સેનાનીઓ, સૈન્ય જવાનો, પોલીસ કર્મચારીઓ સન્માન આપવા માટે યોજાઈ છે. ભલે આપણે સરહદ પર જઈને લડી ના શકીએ, પોલીસની ફરજ બજાવી ન શકીએ, પણ તેમના કાર્યોને જરૂરથી તિરંગો લહેરાવીને બિરદાવી શકીએ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.